મુજપુર ગંભીરા બ્રિજ દુર્ઘટનાને આજે પૂરો થયો છે એક મહિનો, પરંતુ તે દુર્ઘટનાના ઘાવ આજે પણ તાજા છે. રક્ષાબંધનના પાવન દિવસે પાદરાના દરિયાપુરા ગામની ત્રણ બહેનોના ઘરમાં ભાઈ વિના આંસુઓનો દરિયો વહે છે. નવ જુલાઈની આ ભયાનક દુર્ઘટનામાં બે વર્ષના નૈતિક સહિત છ લોકોના મોત થયા હતા. એકમાત્ર બચેલી સોનલબેન આજે પોતાના પતિ, પુત્ર અને પુત્રી વિના જીવન જીવી રહી છે. ચાર દીકરીઓ બાદ થયેલો દીકરો ગુમાવતા માતાનો કરુણ આક્રંદ સૌને વ્યથિત કરી રહ્યો છે. દીકરાનું આધાર કાર્ડ ન હોવાથી સરકારી સહાય મળ્યા વગર પરિવાર સંકટમાં છે. સોનલબેનની સરકારને ભાવુક અપીલ છે કે મારી ત્રણ દીકરીઓનું ભવિષ્ય બચાવવા મને નોકરી આપો.
તકલીફ તો હોય જ ને ઘરમાં. હવે અમારા એના પપ્પા ઘરમાં રહ્યા નથી, હવે એકલું એકલું રહેવાનું અમારે. આ ઘરમાં કોઈ માણસ જ નથી એવું લાગે છે. દીકરો નથી, દીકરી નથી, એના પપ્પા નથી, સાસુ સસરા એમને બહુ યાદ કરે છે, ખાતા પીતા નથી. હવે એમની સંભાળ બધી મારે રાખવી પડે. મારી છોકરીઓ એના પપ્પાને ખરે છે. હું કહી એમને લાવું, કહી એમને બતાવું અત્યારે કે એના પપ્પા કઈ મળશે એમને, કઈ ભય જોવા મળશે અમને. હવે કઈથી અમે એનો બાપા હું એમને યાદ એમને લાવી શકું? આખી જિંદગીની ખોટ પડી.
રક્ષાબંધન બી આવે છે, ભાઈ ભાઈના
હા, રક્ષાબંધન આવે છે, એમની બહેનો બી રડે છે. એમની બહેનો બી કે મારો ભાઈ હવે મને જોવા નહીં મળ્યો, હું કઈ લાવું? પણ બહેનોને આશ્વાસન આપું છું કે ભાભી છે, હવે તમારે બધું મારે સામે જોવાનું. હું બોલાવીશ એમને, એમના ભાઈ નથી રહ્યા, પણ મારે એમને બોલાવવા પડશે. મારો મારી ઘેર આવજો. એમની બહેનો બહુ જ રડે છે, બહુ જ રડે છે એમની બહેનો. બાળકોને મોટા કરવાની બધી જિમ્મેદારીઓ મારા ઉપર જ ને સાહેબ. હું બનેલી છે, કંઈક મને સરકારી કંઈક સહાય, નોકરી બોકરી અપાવી શકો તો સારું, કેમ કે મજૂરી તો આપણા અહીં થઈ શકે ના, એટલે કંઈ બનેલા ગનેલા હોય એટલે આપણા અહીં મજૂરી થાય ના. એટલે દસ બનેલા છે, કંઈ સરકારી સહાય આવી આંગણવાડી બાંગણવાડીમાં કોઈ આપી શકો તો સારું. છોકરીઓનું જીવન મારે તો જ જોવાનું ને, હવે બધું જ મારે જોવાનું, એમની બહેનોનું બધું ભવિષ્ય. અત્યારે મોંઘવારી કેવી સાહેબ, બધું મારે જ જોવાનું. હવે એ નહીં મળી હજુ.
છોકરા નહીં મળે, શું કહે છે એ લોકો?
હા, નથી મળી. હજુ આપીશું આપીશું, પણ હજુ આપી નથી. ચાર લાખ આપી હતી તો પછી.
કેન્દ્ર સરકાર તરફથી જે મળતું હતું એ નહીં મળે.
હા, ચાર લાખ જ મળી. બીજી સહાય હજુ આપીશું આપીશું, પણ હજુ મળી હતી નથી. હા, એનું આધાર કાર્ડ નહોતું ને એટલે એની નથી મળી. આ બેબીની મળી, એના પપ્પાની મળી, એ બેની.
આધાર કાર્ડ નથી એટલે આ લોકો સહાય આપવાની હમણાં નથી મળતી, પ્રોબ્લેમ
હા, નથી મળી. હા, હવે આધાર કાર્ડ નથી.
ઝડપથી મળી નહીં શકે.
હા, અમને શું ખબર હતી કે આવું થશે, એટલે અમે એને કઢાવી જ નહીં આધાર કાર્ડ, એટલે પછી એની સહાય નથી મળી. હવે મારો દીકરો કેટલો મોંઘો, હવે કઈ હું લાવી શકું એ છોકરાને?
તમે બહુ માનતાઓ રાખેલી.
હા, ચાર દીકરી ઉપર દીકરો હતો મારે.